જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું ચણાના પાકમાં પહેલો સ્પ્રે ક્યારે કરવો, સાથે કઈ કઈ વસ્તુનો પ્રયોગ કરવો જેથી કરીને ચણામાં વધારે ફૂટ જોવા મળે અને ફાલ ફૂલ વધારે આવે, જેથી કરીને ઉત્પાદન વધારે મળે. ખેડૂત મિત્રો, ચણાના વાવેતર પછી ચણા 30-40 દિવસના થાય ત્યારે પહેલો સ્પ્રે કરી દેવો જોઈએ, કેમ કે આ સમયગાળા દરમિયાન નાની નાની ઈયળનો ઉપદ્રવ ચાલુ થઈ જાય છે. સાથે ચણામાં આ સમય ફૂટનો હોય છે, તો આ સમયે અમુક એવી વસ્તુ છે જેનો આપણે સ્પ્રે દ્વારા ઉપયોગ કરી શકીએ છીએ, જેથી ચણામાં ખૂબ સારો એવો ફૂટ જોવા મળે છે. આજનો વિડીયોમાં આપણે વાત કરશું ચણામાં કઈ કઈ વસ્તુનો પ્રયોગ કરવાથી ઈયળ અને રસચૂચક પોપટીનો કંટ્રોલ કરી શકીએ. પૂરી જાણકારી માટે વિડીયોને લાસ્ટ સુધી જોજો. માહિતી સારી લાગે તો અન્ય ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર જરૂર કરજો. ખેડૂત મિત્રો, ચણાના પાકને 30-40 દિવસ પછી પહેલો સ્પ્રે કરવો જોઈએ. સૌથી પહેલાં ચણામાં પાણી આપવું જોઈએ અને ત્યાર પછી ખડને દૂર કરવાનું અને ત્યારે જ પહેલો સ્પ્રે કરવો. ચણામાં શરૂઆતથી જ ઈયળનો એટેક શરૂ થઈ જાય છે, જેને કંટ્રોલ કરવો ખૂબ જ જરૂરી છે. ઈયળને કંટ્રોલ કરવા માટે ઇમામેક્ટિન બેન્ઝોએટ 5% એસજી ટેકનિકલવાળી દવાનો ઉપયોગ કરી શકીએ. મુખ્યત્વે ચણામાં લાગતી ઈયળને કંટ્રોલ કરી નાખે છે. આનું પ્રમાણ 10થી 15 gram એક પંપમાં રાખી શકીએ. આની સાથે ચણામાં વધારે ફૂટ કરાવવા માટે એક ટોનિક લેવાનું છે અથવા 19-19-19. જો તમારે ઓછા ખર્ચમાં વધારે ફૂટ કરવી છે તો 19-19-19નો પ્રયોગ કરી શકીએ, જેથી ચણામાં ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળે છે. ચણામાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની પૂર્તિ થઈ જાય છે. પ્રમાણની વાત કરીએ તો 1 કિલોમાંથી 10 પંપ કરી શકીએ. આના સિવાય વાત કરીએ ફૂગનાશકની, તો ચણામાં ફૂગનાશકની જરૂર પડતી નથી, પણ જો તમારે આપવું હોય તો યુપીએલનું સાફ આપી શકો, જેમાં કાર્બેન્ડિઝમ અને મેન્કોઝેબનું કોમ્બિનેશન જોવા મળે છે. આના સિવાય ચણામાં વધારે ફૂગનાશકની જરૂર રહેતી નથી. જો ચણામાં પહેલો સ્પ્રે કરો છો તો ઈયળને કંટ્રોલ કરવા માટે ઇમામેક્ટિન બેન્ઝોએટનો ઉપયોગ કરી શકીએ. સાથે ચણામાં ફૂટ કરાવવા એનપીકેનો ઉપયોગ કરી શકીએ અથવા મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટનો ઉપયોગ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આ કોમ્બિનેશનનો ઉપયોગ કરી શકો છો. વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.